હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું જે વધેલી રોટલી હોય એમાંથી આપણે સરસ એવું શાક બનાવશું. તો રોટલી તો આપણે બધાના ઘરમાં વધતી જ હોય છે, તો આજે વધેલી રોટલીમાંથી જ આપણે ગરમ કરીને ખાઈ લેતા હોય છે, પણ આજે એક અલગ જ રીતના આપણે એનું શાક બનાવીશું. તો ચાલો કઈ રીતે બનાવાય એ જોઈ લે આપણે. તો તેના માટે મેં પાંચ વધેલી રોટલી લઈ લીધી છે. આ રીતના મારે બપોરની રોટલી પડી હતી, તો હવે એના નાના નાના આપણે ટુકડા કરી લેશું. આ રીતના એના ટુકડા કરી લેવાના છે. આ રીતના બધી રોટલીના હું ટુકડા કરી લઈશ. આ રીતના મેં નાના નાના ટુકડા કરી લીધા છે રોટલીના. એકદમ સરસ આ રીતના આપણે શાક બનાવીએ તો લાગે છે. ને હા ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમતી હોય તે રેસીપીને લાઇક કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો તેના માટે આપણે આપણે વઘાર કરી લેશું. તો તેના માટે મેં તપેલી લઈ લીધી છે. તપેલી આપણે ગેસ ઉપર મૂકી અને ગેસ ચાલુ કરી દીધો છે. ગરમ થાય આપણે એમાં તેલ લઈ લેવાનું છે. ત્રણ ચમચી જેટલું તેલ લઈ લીધું છે મેં. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ લઈ લેવાની છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એક ચમચી આપણે રાઈ લઈ લેશું. રાઈ ફૂટે એટલે આપણે એમાં જીરું લઈ લેવાનું છે. તો રાઈ આપણે ફૂટી ગઈ છે, તો એક ચમચી આપણે જીરું લઈ લેવાનું છે. જીરું સરસ એવું ફૂટી જાય એટલે આમાં આપણે તલ લઈ લેવાના છે. તલ નાખવાથી એકદમ સરસ આનો ટેસ્ટ આવે છે. એક ચમચી જેટલી તલ લઈ લીધા છે મેં. તો તેલ સરસ એવા ફૂટી ગયા એટલે અડધી ચમચી આપણે હિંગ લઈ લેશું. અને આપણે લસણ લઈ લીધું છે. આઠથી દસ કરીઓ જેટલી લસણ મેં આવી રીતે ઝીણું ઝીણું સુધારી લીધું છે, એને લઈ લેશું. અને ગેસ આપણે ધીરો જ રાખવાનો છે ફ્રેન્ડ્સ. લસણ થોડીક એવી ગોલ્ડન થાય એટલે આપણે લસણ સતરાઈ જાય એટલે એમાં આપણે મરચાં લઈ લેશું. તો આ રીતના આપણે રોટલી વહીતી હોય તો શાક કરીએ, એકદમ સરસ અને ટેસ્ટી લાગે છે આ શાક ફ્રેન્ડ્સ. જ્યારે પણ તમે રોટલી વધે તો આ રીતના એકવાર ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી છે તે મને કોમેન્ટ કરીને જણાવજો. તો આપણી જે આપણે લસણ નાખી છે એકદમ સરસ સતરાઈ ગઈ છે, એટલે હવે તેમાં આપણે એક મરચું લઈ લીધું છે, મોરું મરચું લીધું છે અને એક તીખી મરચી લીધી છે, એને લઈ લેશું.
અને લીમ મીઠો લીમડાના પાન લઈ લીધા છે, આઠથી દસ એ લઈ લીધા છે, એને લઈ લેશું. સરસ એવું એ સતરાઈ જાય એટલે એમાં આપણે ડુંગળી લઈ લેવાની છે. તો એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં આ રીતના ઝીણી ઝીણી કટ કરી લીધી છે ને એક ટમેટું લઈ લીધું છે. ટમેટું એક નાનું એવું લઈ લીધું છે, નાનું એક નંગ, એને મેં ઝીણું ઝીણું કટ કરી લીધું છે. તો ચાલો આપણે પહેલાં ડુંગળી લઈ લેશું. ડુંગળી થોડું સતરાઈ જાય પછી જ આપણે ટમેટું નાખવાનું છે તેમાં. આપણે સરસ એવું એને સાતરી લેશું. આમાં રાઈ, જીરું અને તલનું પ્રમાણ થોડુંક વધુ રાખવાનું, જેથી કરીને એકદમ સરસ એમાં સ્વાદ આવે વઘારનો. તો ગેસ આપણે થોડોક એવો ફાસ્ટ કરી દેશું, જેથી કરીને ફટાફટથી આપણો મસાલો એકદમ સતરાઈ જાય. તો ડુંગળી આવે એકદમ સરસ આપણે સતરાઈ ગઈ છે. આમાં બહુ વારાઈ નથી લાગતી, એક જ મિનિટમાં સરસ એવી ડુંગળી તમે જોઈ શકો છો સતરાઈ ગઈ. તો તેમાં હવે ટમેટું લઈ લેશું આપણે, એને મિક્સ કરી દેશું. ટમેટું નાખ્યા પછી આપણે મીઠું લઈ લેશું. સ્વાદ પ્રમાણે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે. જો તમારે રોટલીમાં મીઠું હોય તો તમારે મીઠું અહીંયા જોઈને ઉમેરવાનું. તો આપણે ટમેટું સરસ એવું સતરાઈ ગયું છે. તો હવે આપણે એમાં મસાલા કરી લેશું. મસાલામાં અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચીથી પણ ઓછો આપણે ગરમ મસાલો લઈ લેશું. એક ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર લેવાનું છે અને અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર. જો તમે તીખું ઓછું ખાતા હોય તો લાલ મરચું પાવડર એ પ્રમાણે લઈ લેવાનું તમારે. મારા ઘરમાં તીખું ખાય છે એટલે મેં લાલ મરચું પાવડર લઈ લીધું છે. તે આ મસાલાને એકદમ સરસ આપણે મિક્સ કરી દઈશું. તો આપણે મસાલાને એકથી બે સેકન્ડ માટે શેકાવા દેશું, જેથી કરીને એકદમ સરસ એમાં સુગંધ આવવા માંડે મસાલાની. તો હવે આપણે એમાં રોટલી લઈ લેશું. એકદમ સરસ મસાલો સતરાઈ ગયો છે ને એકદમ સરસ આપણે બધું મિક્સ કરી લેશું. જો આ રીતના તમે એકવાર બનાવજો અને મને કોમેન્ટ કરીને જણાવજો. જો આ રીતના એકદમ સરસ શાક બને છે. આમ તો મેં રોટલી વધેલી રોટલીમાંથી ઘણી રેસીપીઓ મૂકી છે, તો એ મારી ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. તો ચાલો બધું સરસ મિક્સ કરી દઉં. એક મિનિટ માટે આપણે એને થવા દીધું છે, જેથી કરીને બધાય મસાલાના સ્વાદ આ રોટલીમાં આવી જાય. એટલે એકદમ સરસ આપણે રોટલીનું શાક બની અને તૈયાર થઈ જાય છે. આ રીતના આપણે હલાવી લેશું.
તો આપણે બે મિનિટ માટે એને થવા દીધું છે, તો આપણે થઈ ગયું છે, તો ગેસ આપણે બંધ કરી દઈશું. તો આપણે વધેલી રોટલીનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. આને વઘારેલી રોટલી કહેવામાં આવે છે. તમે શું કહો છો તમારી તે મને કોમેન્ટ કરીને અને જણાવજો, અને તમે ક્યાંથી મારા વિડીયા જુઓ એ મને કોમેન્ટ કરજો, તો મને બહુ સારું લાગશે તમે કોમેન્ટ કરશો તો. તો ચાલો આપણે એને એક ડીશમાં આપણે સર્વ કરી લેશું.
તો આપણે આ વધેલી રોટલીનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો આ રેસીપી તમને ગમે તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા વિડીયામાં.